દેસાઈ સર, બીજા ઇન્ટરનેશનલ રેફરી અને કબડ્ડીના જીવ એવા બાબુભાઈ પટેલ રમત.
નવસારી જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત બહેનો અને ભાઈઓનું કબડ્ડી સ્પર્ધાનું આયોજન થયું.
તારીખ 16ના રોજ ગણદેવી તાલુકાના ખારેલ મુકામે કેવીએસ હાઈસ્કૂલ જિલ્લા કક્ષાની બહેનો અને ભાઈઓનું કબડ્ડી સ્પર્ધા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14, 17, 19 તારીખે અને ઓપન ખેલાડીઓ વચ્ચે સ્પર્ધા કરવામાં આવી રહી છે અને જે વિભાગની ટીમો ચેમ્પિયન તેમજ રનર્સ અને આ ટુર્નામેન્ટની અંદર સારા ખેલાડીઓનું સિલેક્શન કરી તેમની જે ટીમ બનશે તેઓ ઝોન કક્ષાએ રમવા જશે.
આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ખારેલ સ્કૂલના પ્રિન્સિપાલ વિરલભાઈ દેસાઈ, જિલ્લા રમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ અને ઇન્ટરનેશનલ કબડ્ડીમાં મેચ રેફરી તરીકે ફરજ બજાવનાર બાબુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કિરણભાઈ પટેલ અને એમની વ્યાયામ શિક્ષકો અને મેચ રેફરીની ટીમ ઉપસ્થિત રહી હતી.
શાળાના મેદાન ઉપર યોજાય છે. ખૂબ ગર્વ છે, ખૂબ આનંદ છે કે
જેમને બાબુભાઈ પટેલ દ્વારા નિયમો અનુસાર સંચાલિત કરવા જણાવ્યું હતું અને બાબુભાઈ પટેલ દ્વારા બાળકોને માર્ગદર્શિકા આપીને ઉત્સવ વધાર્યો હતો.
દરેક કૌશલ્યનું આદાન પ્રદાન એકબીજા જોડે કરે છે, એ સૌથી મહત્ત્વની વાત છે કે એકબીજાને શીખતા અને એકબીજાને શીખવતા રહે છે. સૌથી આનંદની વાત તો એ છે કે અમે હવે પછીનું આયોજન નેટ ઉપર અને ખૂબ શિસ્તબદ્ધ રીતે, જે રીતે ઇન્ટરનેશનલ કબડ્ડી રમાય તે રીતે રમાડવાનું આયોજન કરી રહ્યા છે.